કહેવાય છે કે અબોલ જીવ સાથે મિત્રતા એ દરેક લોકો નથી કરી શકતા અને જો કોઈ કરી લે તો તેને ભૂલી નથી શકતો. બસ કંઈક આવી જ વાત સામે આવી. છેલ્લા કેટલાક મહિના પહેલા તમે આરીફ અને સારસની મિત્રતા વિશે તો સાંભળ્યું જ છે, ત્યારે હવે આ પ્રકારની મિત્રતા UPના ગોંડા જિલ્લામાં પણ જોવા મળી, જ્યાં સારસના સાજા થયા બાદ પણ ગ્રામજનો સાથે જ રહે છે. જી હા, કલ્લુની 1.5 વર્ષથી એક સારસ જોડે અતૂટ મિત્રતા છે. વાસ્તવમાં વાત કરીએ તો માનકાપુર તહસીલ વિસ્તાર હેઠળની ગ્રામ પંચાયતના મજરા દેવલીડીહના રહેવાસી કલ્લુને 1.5 વર્ષ પહેલા ગામની બહાર આવેલા એક તળાવના કિનારે ઘાયલ હાલતમાં પડેલું સારસ મળ્યું. કલ્લુએ સારસને ઉપાડી તેના ઘરે લાવ્યો, ડોક્ટરને બોલાવ્યા, તેની સારવાર કરાવી અને સારસંભાળ કરી. જ્યારે સારસ થોડા દિવસો પછી સ્વસ્થ થયો ત્યારે કલ્લુ તેને તળાવ પર પરત છોડી આવ્યો. પરંતુ કલ્લુ ઘરે પહોંચે તે પહેલાં તો સારસ ઉડીને તેના ઘરે પહોંચી ગયો. કલ્લુને ડર હતો કે જો આપણે આ પક્ષી રાખીશું તો કાયદાકીય કાર્યવાહી થઈ શકે, તેથી જ તે ઘણી વખત તેને તળાવ પાસે છોડી આવ્યો. પરંતુ આ સારસ તો વારંવાર તેના ઘરે પાછો આવતો રહ્યો. આ દરમિયાન વચ્ચે રસ્તામાં તેની પાંખ ઘાયલ થઈ ગઈ અને તેને એક પાંખ ગુમાવવાનો પણ વારો આવ્યો અને બસ આ જ કારણથી હવે તે માણસોની વચ્ચે રહેવા લાગ્યો. તે ગામના દરેક લોકોનો મિત્ર બની ગયો અને આખો દિવસ સારસ ગામના લોકો સાથે જ હરતો ફરતો અને ઘરે જઈને જે ખવડાવે તે ખાઈ પીવે. રાત્રે તે કલ્લુના ઘરે તો ક્યારેક ગામમાં અન્ય લોકોના ઘરે સૂઈ જાય છે. ગામના લોકો પણ સારસને ખૂબ પ્રેમ કરે છે અને આટલું ઓછું હોય તેમ લોકોની ડિમાન્ડ પર તો ઘણી વખત આ સારસ ડાન્સ પણ કરી લે છે.